પોરબંદરમાં હિરલબા જાડેજા અને તેના પાંચ સાગરીતો સામે સાયબર ક્રાઇમ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. જ્યારે આજે મોડી સાંજે હિરલબા અને તેના એક સાગરીતની ધરપકડની કાર્યવાહી હાથ ધરાઈ હતી. porbandar સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં એક જાણવા જોગ નોંધ થઈ હતી, જેને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે કેટલાક શંકાસ્પદ બેંક ખાતાઓની માહિતી પોલીસને હાથે લાગી હતી, જેમાં કોટક મહિન્દ્રા બેંકના ચૌદ જેટલા શંકાસ્પદ ખાતાઓ મળ્યા હતા. જેમાં પ્રાથમિક તપાસ કરતા પાંચ ખાતાઓમાં અલગ અલગ રાજ્યમાં થયેલ છેતરપિંડીના પૈસાનું ટ્રાન્સફર થયું હતું, જેમાં દાસા કમલેશના ખાતામાં કર્ણાટકથી પાંચ લાખ અને યુપીથી નવ લાખ, વાજા મોહનભાઈના ખાતામાં આંધ્રપ્રદેશથી એક લાખ અને ગુજરાતથી સિત્તોતેર હજાર, તો સોનગેલા પ્રાર્થનાના ખાતામાં કર્ણાટકથી બે લાખ, જેએસ ભીખુ ઢાકેચાના ખાતામાં તમિલનાડુથી ચાર લાખ એંસી હજાર અને ચૌહાણ અજયના ખાતામાં કર્ણાટકથી બાર લાખ જમા થયા હતા. આ પ્રકારે સાયબર ક્રાઇમના છેતરપિંડી થયેલ રૂપિયા પાંત્રીસ લાખથી વધુ રકમ પોરબંદરના પાંચ ખાતાઓમાં જમા થઈ હતી, જેમાં દસ બેંક ખાતાઓમાં એક જ સરખું હિરલબા જાડેજાના નિવાસસ્થાનનું જોવા મળ્યું હતું. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં હિરલબા જાડેજા, રામા ઓડેદરા, હિતેશ ભીમા ઓડેદરા, વિજય ભીમા ઓડેદરા, પાર્થ સોનગેલા, મોહન વાઝા અને અજય ચૌહાણના નામ આ પ્રકરણમાં ખુલતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં પોલીસે તમામ કાર્યવાહી પૂર્ણ કરી અને જુનાગઢ જેલ ખાતેથી હિરલબાનો તેમજ porbandar જેલ ખાતેથી હિતેશ ઓડેદરાનો કબજો લઈ આજે મોડી સાંજે ધરપકડની કાર્યવાહી હાથ ધરી હતી.